પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ આયોજિત સેવા કેમ્પને ગુજરાત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષની ઉપસ્થિતિમાં ખુલ્લો મુકાયો જગવિખ્યાત યાત્રાધામ શકિતપીઠ અંબાજી ખાતે પરંપરાગત ભાદરવી પૂર્વના મહામેળાની વિધિવત રીતે શરૂઆત થઈ ચૂકી છે ત્યારે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પદયાત્રા કરીને અંબાના ખોળે શીશ નમાવવા માટે માર્ગો પરથી પસાર થઈ રહ્યા છે ત્યારે તેઓની સેવા માટે રસ્તા પર કેમ્પ લગાવવામાં આવ્યા છે ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ તથા સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે શુક્રવારે સવારે અગિયાર કલાકે યોજાયેલ કેમ્પનું ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની વિશેષ ઉપસ્થિતમાં ઉપસ્થિતમાંદિક પ્રગટય કરીને પદયાત્રીઓની સેવા માટે ખુલ્લો મુકવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો ધોરી ગામના આગેવાનો તથા ચાણસમા નગરપાલિકાના ઈજનેર સહિત પત્રકારો સહિત સિદ્ધપુર મિત્ર મંડળના મિત્રો હાજર રહ્યા હતા અંબાજી ભાદરવી મહામેળામાં અંબાના દર્શનાર્થે જતા માઈ ભક્તો માટે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા દર વર્ષે ની પરંપરા મુજબ ચાલુ વર્ષે પણ પાલનપુરથી અંબાજી હાઇવે પર જલોત્રા ગામથી આગળ ધોરી ગામ પાટિયા પાસે મેડિકલ સેવા મકાઈ તથા ચા નાસ્તા માટેનો દાતાઓના સહયોગથી બનાવવામાં આવ્યો હતો જેનું ઓપનિંગ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા તથા પ્રદેશ નીતિનભાઈ ઘેલાણી પાટણ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદા બનાસ ગૌરવના તંત્રી નિલેશભાઈ પટેલ ચાણસમા નગરપાલિકાના ઇજનેર સુનિલભાઈ ગોસ્વામી ધોરી ગામના આગેવાનો અને પત્રકાર મિત્રો તથા સિદ્ધપુર મિત્ર મંડળની હાજરીમાં કરાયું હતું જેમાં સૌ પ્રથમ મહાનુભાવો દ્વારા દિગ પ્રાગટય કરી કેમ્પ ખુલ્લો મુકાયો હતો ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું માતાજીનો ખેસ પહેરાવી શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું યોજાયેલ કેમ્પમાં દરેક માઈ ભક્તોને જરૂરી દવાઓ મશીન દ્વારા માલિશ સહિત થાક દૂર કરવા માટે સેવાઓ આપવામાં આવી રહી છે ત્યારે યોજાયેલ કેમ્પમાંગ મોટો સહયોગ જેમને ઉદાર હાથે ફાળો આપી સેવાના કાર્યોમાં હાથ મિલાવ્યો છે તેમનો અને ખડેપગે હાજર રહી સેવા કરતા કાર્યકરોનો રહ્યો છે રિપોર્ટર જયેશભાઈ ગજ્જર પાટણથી નીતિન ગેલાણી પત્રકાર એકતા પરિષદ આઈટીસીએલ પ્રદેશ આગેવાન અમે આવ્યા છીએ ધોરી અને અહીંયા અંબાજી પગપાળા યાત્રાઓ જે દર વર્ષે પગયાત્રા યાત્રાઓ જતા હોય છે એની સેવા કરવા માટે અમારી પાટણની ટીમ કમલેશભાઈ અમારા પ્રદેશના આગેવાન અને રાજુભાઈ અમારા ત્યાં પાટણના આગેવાન પત્રકારના અને બધા મિત્રો સાથે મળીને બધાના સહયોગથી અહીંયા પગપાળા યાત્રિકો માટે મસાજ કરી દેવાની સેવા પાછળ મકાઈ ખવડાવી અને યાત્રાળુઓને ભોજન આપવાની વ્યવસ્થા નાસ્તો આપવાની વ્યવસ્થા ચા પાણી સાથે કેમ્પ અમારો પત્રકાર એકતા પરિષદ દ્વારા અહીંયા ખુલ્લો છે ખૂબ આ એક મહત્ત્વની વાત કહેવાય કે આ ગયા વખતે એમ થતાં હતા પણ આ વખતે અમારા પત્રકાર એકતા પરિષદ દ્વારા

પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર યોગ મંડળ દ્વારા અંબાજીના પદયાત્રીઓ માટે અહીં કેમ્પ ખોલવામાં આવ્યો છે કેમ્પમાં આરોગ્યની સેવા એટલે કે મસાજ સહિતની સેવા પદયાત્રીઓ જો નીકળ્યા હોય એના પગને જે દુખાવો હોય એને દૂર કરવા માટે દવા અને સારવાર બંને મળે છે સાથે ભોજન પણ છે અને મકાઈની મિજબાની માણવા માટેની વ્યવસ્થા પણ આ કેમ્પમાં છે ત્યારે ચોક્કસ કહીશ હવે પત્રકાર માત્ર સમાચાર બનાવતો પત્રકાર નથી પત્રકાર સંગઠનના માધ્યમથી પત્રકાર સેવાના કેમ્પો પણ કરી શકે છે એનો દાખલો આજનો આ પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના ટીમ દ્વારા બનાવેલો કેમ્પ છે અને સિદ્ધપુર યોગ મંડળ અને પાટણ પત્રકાર એકતા પરિષદના આ કેમ્પમાં આજે અમને ઉદઘાટન કરવા માટે આમંત્રણ આપ્યું અમારું સ્વાગત અને સન્માન કર્યું સમિતિનો આયોજકોનો આભાર વ્યક્ત કરું છું અને આવીને આવી સેવા જોકે પાટણને કહેવાનું ન હોય છતાં અવારનવાર લોકસેવાના કાર્યો કરતા રહે એવી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છે અને આજની તારીખે જે દાતાઓએ યોગ યોગદાન આપ્યું છે જેણે સહયોગ આપ્યો છે કોઈએ તનથી કોઈએ મનથી ને કોઈએ ધનથી એ તમામનો પત્રકાર એકતા પરિષદ પાટણ વતી હું આભાર વ્યક્ત કરું છું